નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં અત્યારે નટરાજ ફાટક ઉપર જે ઓવરબ્રિજ બની રહ્યો છે તે ઓવરબ્રિજની એક સાઈડ જે મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર ચોકડી સુધી જાય છે અને એક સાઈડ જે છે એક બાજુનો પુલનો છેડો જે છે તે સર્કિટ હાઉસ બાજુ જાય છે. ત્યારે અત્યારે મહારાણા પ્રતાપ સર્કલ જે છે, મહારાણા પ્રતાપ સર્કલ પાસે જે ઓવરબ્રિજને નડતરરૂપ જે છે ઓટલાની તોડવામાં આવે છે, કારણ કે અત્યારે અહીંથી સર્વિસ રોડ કાઢવામાં આવશે. આ સર્વિસ રોડ કાઢ્યા બાદ જે છે અહીંયા જે પુલ જે ઓવરબ્રિજ બને, ઓવરબ્રિજના બાજુનો સર્વિસ રોડ જે છે તે સર્વિસ રોડ કાઢવા માટે અત્યારે ઓટલા તોડવાની કામગીરી આજે પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે મહારાણા પ્રતાપ સર્કલ પાસેનું જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની પાસે જે ઓટલા અને છાપરા છે તે છાપરાની હટાવવામાં આવી રહ્યા છે. અહીંયા પણ તમે જો છાપરાની જે છે તે હટાવવાની કામગીરી ચાલુ છે અને અહીંયા ઓટલા તોડવાની જે કામગીરી ચાલુ છે. લગભગ ત્રીસથી વધારે દુકાનોના જે છે ઓટલા અને છાપરા જે છે તે હટાવવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા જે છે તે કામગીરી છે. ત્યારે પાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના જે છે અધિકારી અને પવડીના જે અધિકારી જે છે આપણી સાથે, અત્યારે જે કામગીરી કરવામાં આવી છે, ક્યાંથી ક્યાં સુધી કામગીરી, શેના માટે કામગીરી,
જે આપણે અત્યારે નટરાજ આપણે મહારાણા પ્રતાપ સર્કલ આગળ જે બ્રિજ બનવાનો છે તેમાંથી જે સર્વિસ રોડ નીકળે છે અને જે પીજીવીસીએલના કેબલ છે તે અંડરગ્રાઉન્ડ નાખવાની કામગીરી છે. ત્યારે જે રસ્તામાં જે ઓટલાના દબાણો છે તે અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કેટલા ઓટલા દૂર કરવામાં આવશે, કેટલાથી ક્યાં સુધી કરવામાં આવશે, શું કહે છે?
લગભગ ત્રીસક જેવી દુકાનોના ઓટલા આવે છે. બ્રિજ બંને બાજુ ઉતારવાનો છે, મહારાણા પ્રતાપ સર્કલથી લઈને સર્કિટ હાઉસ બાજુ અને ત્રાજપર ચોકડી બાજુ. એટલે તેમાં જે જે બ્રિજના રસ્તાની અંદર જેટલા આવે છે તે બધા દૂર કરવાના છે. ત્રીસક જેવા દુકાનના ઓટલા આવે છે.
કે દૂર કરીને પછી અહીંયા શું કરવું, સર્વિસ રોડ કે શું કરવું?
દૂર કરીને તો સૌ પ્રથમ જે પીજીવીસીએલના જે થાંભલા છે તે અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાના છે અને પછી રોડની અને બ્રિજની કામગીરી શરૂ થશે.
ઓકે, પીજીવીસીએલના જે અત્યારે આ તમે લાઇન દેખા છો એ લાઇન અત્યારે પછી આવનારા સમયમાં જોવા નહીં મળે, કારણ કે જે અંડરગ્રાઉન્ડ લાઇન કરી નાખવામાં આવશે, જેથી કરીને આ જે વાયર જે છે, લગતા વાયર જે છે વાયર દેખાય નહીં, તેના માટે અંડરગ્રાઉન્ડ અહીંયા પીજીવીસીએલ દ્વારા વાયરિંગ કરવામાં આવશે અને એની બાજુમાં જ સર્વિસ રોડ જે છે તે કાઢવામાં આવશે. તો અત્યારે બ્રિજની કામગીરી પણ જે છે પૂરજોશમાં અત્યારે ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે આ મહારાણા પ્રતાપ સર્કલથી અત્યારે નટરાજ ફાટક સુધી જે છે પિલરો જે છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે. અહીંથી પિલરો ઊભા અને ત્યાંથી તમે જુઓ અહીંથી તમને બતાવી શકાય છે આ પિલરો ઊભા કરી દેવામાં આવ્યા છે. કેસરબાગ પાસે પણ પિલર ઊભા કરી દેવામાં આવ્યા છે અને હવે બ્રિજ બનાવવાની કામગીરી જે છે તે અત્યારે ચાલુ છે. ત્યારે આ બ્રિજ બનાવવા ટાણે અહીંયા ટ્રાફિકની સમસ્યા ન થાય તેના માટે સર્વિસ રોડ જે છે તે સર્વિસ રોડ સાઈડમાં બનાવીને ત્યાર પછી આ મુખ્ય રસ્તા ઉપર જે છે તે પિલર ઊભા કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. તેના માટે સર્વિસ રોડ પહેલાં બનાવવા માટે અત્યારે જે ઓટલા જે છે તે ઓટલા જે નડતરરૂપ છે તે નડતરરૂપ ઓટલા તોડી અને ત્યાં સર્વિસ રોડ બનાવી બનાવવામાં આવશે. અને સૌથી પહેલાં જે પીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવશે ને ત્યાર પછી આ ઓટલા જે ઓટલા અત્યારે તોડવામાં આવે છે, પીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરી અને સર્વિસ રોડ બનાવવામાં આવશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.